નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેતપુરથી દેરડી જતા રોડ ઉપર ભાદર નદીનો પુલ આવેલો છે, જેમાં એક ટ્રક ચાલક સાયકલ ચાલકને બચાવવા બ્રેક મારતા ગાડી સ્લીપ મારી ગઈ હોવાનું જાણવા મળેલ છે. ડ્રાઈવરના કહેવા મુજબ સાયકલ વાળાને બચાવવા જતા બ્રેક મારતા સીસી રોડ ભીના હોવાને કારણે ટ્રક સ્લીપ સ્લીપ મારીને પુલની નીચે ઉતરી ગયેલ. ડ્રાઈવર કેલેન્ડરમાંથી કોઈને લાગેલ નથી. ટ્રકમાં સિમેન્ટ ભરેલી હોય તેના કારણે જાજુ નુકસાન થયું હોવાનું જાણવા મળેલ છે. Reporter Yunus Gori, news seven India.
Driver બનાવ એવો બન્યો કે મારી બાજુમાં સાયકલ હતી.
કઈ રીતે બનાવ બન્યો? હા.
સાયકલને રોડ ભીનો હતો.
બરોબર.
એમાં બ- બ્રેક મારી.
હા.
બ્રેક રોલ ટાયર મારા ચોંટી ગયા.
હા.
એમાં ગાડી ખેંચાઈ ગઈ, ખેંચાઈ ગઈ, પલટી મારી ગઈ. મારા સિલિન્ડર જ.
એટલે રોડ ભીનો હતો એના હિસાબે ગાડી સ્લીપ મારી ને?
હા, રોડ ભીનો હતો. હા.
સીસી રોડના હિસાબે.
હા, એમાં મારા ટાયરના નિશાની છે આપણે.
બરાબર. હા હા.